વાપીથી સમાચાર. ભંગારના ગોડાઉનમાં આગ લાગી. કરવડ વિસ્તારમાં આગની ઘટના બની. પ્લાસ્ટિક અને જ્વલનશીલ પદાર્થ હતો. આસપાસના 10 ગોડાઉન આગની ચપેટમાં આવ્યા. ફાયર વિભાગે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો છે. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. પ્લાસ્ટિક અને જ્વલનશીલ પદાર્થ હોવાના કારણે આગ વિકરાળ બની હતી. સમાચાર આણંદથી. એમજીવીસીએલ કચેરીમાં દારૂની મહેફિલ. અધિકારીએ કચેરીમાં દારૂની મહેફિલ માણી. ખંભાતના ઉદેલ ગામે એમજીવીસીએલ કચેરીની ઘટના. અધિકારી દારૂ પીતો વિડીયો વાયરલ. News 18 Gujarati વિડીયોની પુષ્ટિ નથી કરતું. ખંભાતના ઉદેલ ગામે એમજીવીસીએલની કચેરીની ઘટના, જ્યાં જે કર્મચારી છે, અધિકારી છે, તે કચેરીમાં દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનો વિડીયો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. હવે તપાસ થશે ત્યારબાદ આખી વિગતો ખુલશે કે આખરે આ જે વિડીયોમાં ચર્ચાઈ રહ્યું છે, વિડીયોની લઈને જે પ્રતિક્રિયાઓ આવી રહી છે તેમાં સત્યતા છે કે કેમ. આ જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને News18 Gujarati વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ જો વિડીયોમાં સત્યતા હોય તો તેની તપાસ થવી જોઈએ. દારૂની મહેફિલ માણતા 11 નબીરા ઝડપાયા. વડોદરાના નવલખી કમ્પાઉન્ડમાંથી મહેફિલ ઝડપાઈ. મહેફિલ માણવા બેઠેલા 11 નબીરાઓને પોલીસે નશો ઉતાર્યો છે. મહેફિલ ચાલતી હતી દરમિયાન રાવપુરા પોલીસ ત્રાટકી. નશેબાજો પાસેથી 11 મોબાઈલ, દારૂની બોટલ, બિયરના ટીન મળી આવ્યા. કુલ 1.20 લાખનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. સવાલ અહીં એ થઈ રહ્યો છે કે 11 નબીરાઓ પાસે દારૂ ક્યાંથી આવ્યો? દારૂબંધીના દાવા તમામ કરતા હોય છે, પછી એ પોલીસ અધિકારીઓ હોય કે પછી નેતાઓ હોય, પરંતુ જ્યારે દારૂબંધી હોય તો આ 11 નબીરાઓ પાસેથી દારૂ ક્યાંથી આવ્યો? સુરેન્દ્રનગરથી સમાચાર. 21 મોબાઈલ સાથે મહિલાઓ ઝડપાઈ. પોલીસે 2 મહિલાઓની ધરપકડ કરી. ચોરી કરેલા 21 મોબાઈલ પોલીસે જપ્ત કર્યા. અમદાવાદમાંથી મોબાઈલ ચોરી કર્યા હોવાનો ખુલાસો. પોલીસે મહિલાઓની વધુ પૂછપરછ શરૂ કરી છે. સુરતમાં તસ્કરોનો તરખાટ. ધોળે દિવસે બજારમાંથી બાઇકની ઉઠાંતરી. કીમની ભરચક બજાર વિસ્તારમાં ઘટના બની. બાઇક માલિક પાર્ક કરી બજારમાં ખરીદી કરવા ગયા અને બાઇક ચોર આવી ચડ્યો. ચોર બાઇક પર બેસી ચાવી લગાવી બાઇક ચોરી બિંદાસ્તપણે ફરાર થયો. કીમ બજારમાં અવારનવાર બાઇક ચોરીની ઘટનાઓ વધતી જઈ રહી છે.
લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયતમાં સુધારો. માયાભાઈ આહિરે હોસ્પિટલમાંથી કહ્યું, બધાને જય સિયારામ, આપણે એકદમ રેડી છીએ, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. ગઈકાલે કડીના ઝુલાસણમાં ચાલુ ડાયરામાં માયાભાઈની તબિયત લથડી હતી. બાદમાં અમદાવાદની એપેક્સ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા.
અમે એમના ઉપર એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ કર્યું, જે બ્લોક હતો એ ક્લિયર થઈ ગયો છે અને અત્યારે બહુ સંતોષકારક સુધારો છે એમની તબિયતમાં.
ભાવનગરમાં આવેલ ઓએજે ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીને છરી મારવાનો બનાવ સામે આવ્યો. રીનેટમાં અભ્યાસ કરતા કાર્તિક નામના વિદ્યાર્થીને એક યુવતીના વાલીએ છરી મારી હુમલો કર્યો. ઓએજે ઇન્સ્ટિટ્યૂટના વેઇટિંગ રૂમમાં બોલાવી યુવતીના પિતાએ કહ્યું કે તું મારી છોકરી સાથે કેમ વાત કરે છે, તું તેમ કહીને છરી વડે હુમલો કરી દીધો હતો. આ વિદ્યાર્થી યુવતી સાથે ફોનમાં વાતચીત કરતો હતો, જેથી યુવતીના પિતાએ ઉશ્કેરાઈને વિદ્યાર્થી પર હુમલો કરી દીધો. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો. પોલીસ દ્વારા ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરાઈ છે. વાત હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જંગની. કરજણ નગરપાલિકાની ચૂંટણીનો જંગ જામ્યો છે. ભાજપ કોંગ્રેસના વાર પલટવાર યથાવત જોવા મળી રહ્યા છે. સતીશ પટેલના નિવેદન પર કોંગ્રેસના પ્રહાર. મોહમ્મદ સિંધી 10 વર્ષ સુધી ભાજપમાં હતો ત્યારે દૂધે ધોયેલો હતો. અત્યાર સુધી દારૂ જુગારના અડ્ડા કેમ ન દેખાયા તેવા પણ પ્રહાર કર્યા.
જે વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહે એ માણસ દૂધે ધોયેલો હોય, જે ગમે તેવા કેસો હોય એ બધા નીકળી જાય અને એને ક્લીન ચીટ મળી જાય. જ્યારે ભાજપ છોડવામાં આવે ત્યારે તરત જ એના પરથી આ બધું જ વસ્તુ હટી જાય ને એના ગુનાઓ સામે આવી જાય.
નર્મદા જિલ્લાની ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના પંચાયતની બે પેટા ચૂંટણી 16 ફેબ્રુઆરીએ યોજાશે, જેમાં ડેડિયાપાડામાં ઝાંક તાલુકા પંચાયત બેઠક અને સાગબારામાં ભાદોડ તાલુકા પંચાયત બેઠક પર ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. સામે આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ મેદાનમાં છે. અહીં કોંગ્રેસ પણ મેદાને આવ્યો છે, જે જોતા અહીં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ભાજપમાંથી સુરેશ વસાવા, આમ આદમી પાર્ટીમાંથી રાહુલ વસાવા અને કોંગ્રેસ પાર્ટીમાંથી ગંભીર વસાવાએ ઉમેદવારી નોંધાવી છે. તો આ પક્ષમાંથી પણ એક ફોર્મ ભરાયું છે. આ બેઠક પર ભારે રસાકસીનો માહોલ છે. ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે અને બધા પક્ષોએ જીતના દાવા પણ કર્યા છે.
નર્મદા જિલ્લાની બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. એમાં ખાસ વાત કરીએ તો સાગબારા અને દીડિયાપાડા. દીડિયાપાડાના ઝાગ ગામે News18 Gujarati પહોંચ્યું છે અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં અમે જાણવા જઈ રહ્યા છે કે જે ઝાગ ગામ છે જેમાં કેવો વિકાસ થયો છે, અત્યાર સુધીના જે સદસ્ય તાલુકા પંચાયતના તેને કેવો વિકાસ થયો છે. ત્યારે આપણે પહેલાં પ્રથમ સ્થાનિક પાસે જ પહોંચીએ અને સ્થાનિક પાસે પહોંચીને પૂછીએ, કાકા, આ ઝાગ ગામમાં અગાઉ જે સદસ્ય હતો તાલુકા પંચાયતના તેમને કેવો વિકાસ કર્યો છે, હજુ કેટલું બાકી છે આ ગામમાં વિકાસ?
હું તાપદા ગામનો વતની છું. અમારે ત્યાં સરપંચ શ્રી એ કશું કંઈ જ કામ નથી કર્યું અને જે નાણાં પંચની ગ્રાન્ટ આવે એ પોતપોતાના લાગવગી શાહીમાં કામ કરવા હોવાથી હવે એનો જ છોકરો જ્યારે ઉમેદવાર હોય આપમાંથી, તો અમે જે ભાજપનો ઉમેદવાર છે સુરેશ વસાવા એ નિયુક્ત યુવાન છે અને લોકોનું સાંભળે એવો છે, એટલે અમે એમને ચૂંટી લાવવા માટે.
આવાસથી વંચિત બાકી રહેલા છે એ આવાસ અમારા મોદી સરકારના નેતૃત્વમાં સર્વે થઈ રહેલું છે. એક એક ઘરે પહોંચીને અમે સર્વે કરાવીને કામગીરી ચાલુ છે. અત્યારે એ લોકોએ બધું જાણી લીધું છે, એટલે અમે બધું રોજ મતદારોને કીધું જ છે, એટલે મતદારો અમને મતદાન કરશે એવું મતદાર દાતા પાસે અમને આશા છે.
કેટલા જીતના દાવા? 100% કે સામે જે આ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી મજબૂત પણ છે?
અરે અમે 110% લીડથી જીતીશું.
નાનું મોટું કામમાં અમે આગળ આવશું એમના માટે અને એમની દરેક સમસ્યાઓનો અમે સાથ આપીશું. એમનો કોઈ પણ પ્રશ્ન હોય અમે રાત દિવસ સાથે ઊભા રહીશું.
કામો કરે એવા હર કંઈ કામ પૂરું કરવું એ જોઈએ. સિંચાઈનું, શિક્ષણ, રોડ રસ્તા આવું વિચારીએ.
અમારા પંચાયતમાં એટલી બધી પ્રોબ્લેમ છે, પાણીની પ્રોબ્લેમ છે, રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે, શિક્ષણનું શિક્ષકોનો પ્રોબ્લેમ છે, પછી દવાખાનાના પ્રોબ્લેમ છે, અનેક એવા તો કેટલાય પ્રોબ્લેમ છે.
ચાર ઉમેદવારો વચ્ચે આ ઝાગ ગામ વચ્ચે જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે જે યોજાવા જઈ રહી છે, ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ જે ચતુષ્કોણીય જે જંગ ખેલાઈ રહ્યો છે એ કોણે ફરે છે. આ ભાજપ અને કોંગ્રેસે જીતના દાવા તો કરી ચૂક્યા છે, પરંતુ મતદારોનો મિજાજ શું છે એ તો આવનારા દિવસો જ બતાવશે. દીપક પટેલ, News18 Gujarati, Narmada.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા આપમાં ભંગાણ. ચૂંટણીના મતદાન પહેલા કપડવંજ તાલુકાની મોટી ઝેર સીટના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભાજપમાં જોડાયા. નયનાબેન પટેલ સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. એમએલએ રાજેશ ઝાલાની આગેવાનીમાં ભાજપમાં જોડાયા હોવાની જાણકારી.
અમદાવાદથી સમાચાર. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ડ્રોન વિડીયો સામે આવ્યા. નારણપુરામાં બની રહ્યું છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. આંતરરાષ્ટ્રીય સુવિધાઓથી સજ્જ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની 95% કામગીરી પૂર્ણ. 761 કરોડના ખર્ચે આ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવી રહ્યું છે. અમદાવાદનું આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જુઓ, ડ્રોન વિડીયો સામે આવ્યો છે. તેમાં તમને તમામ સુખ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે પ્રશાસનની કામગીરી જોવા મળી રહી છે. અત્યારે આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે તેની કિંમતની વાત કરીએ તો 761 કરોડનો ખર્ચ તેની પર કરવામાં આવી રહ્યો છે. વડોદરા કોર્પોરેશનનો સપાટો. કોર્પોરેશન દ્વારા બાકી વેરો વસૂલ કરવા આકરી કાર્યવાહી કરાઈ. માત્ર 12 દિવસમાં 20,000થી વધુ મિલકતો સીલ કરાઈ. મિલકત ધારકોને નોટિસ આપી વોરંટ બજાવવામાં આવ્યા હતા. 724 કરોડની આવકના લક્ષ્યાંક સામે 535 કરોડની આવક થઈ.